જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું south Indian style curd rice. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે એક બાઉલમાં 1 કપ ચોખા નાખશું. હવે આપણે ચોખાને 2-3 વાર સારી રીતે ધોઈ લેશું. ચોખા સરસ રીતે ધોવાઈ ગયા છે. હવે આપણે એમાં 2.5 કપ પાણી નાખશું, એટલે કે આપણે ચોખામાં 1 કપની સામે 2.5 કપ પાણી નાખવાનું છે. હવે મેં અહીં એક કુકર લીધું છે, તેમાં મેં 1 ગ્લાસ પાણી નાખી અને રિંગ રાખી દીધી છે. હવે આપણે આમાં આપણું જે ચોખાનું બાઉલ છે તે રાખી દઈશું. હવે આપણે આ બાઉલને એક પ્લેટથી ઢાંકી દઈશું. હવે આપણે કુકર બંધ કરી દઈશું અને તેની 2 વિસલ કરી અને 5 મિનિટ માટે સ્લો ફ્લેમ પર એને રાખી મૂકશું. આપણા ભાત છે તે સરસ રીતે કૂક થઈ ગયા છે. આપણો ભાત છે તે ખૂબ જ ખુલ્લો ખુલ્લો બન્યો છે, બિલકુલ પણ ચોટ્યો નથી. આપણા curdrice માટેના ભાત છે તે આ રીતના જ ખુલ્લા ખુલ્લા બનવા જોઈએ. તે ગળેલો તો હોવો જોઈએ ભાત, પરંતુ તે બિલકુલ ચીપકેલો ના હોવો જોઈએ. હવે આપણે આમાં 1.5 કપ દહીં નાખશું. આપણે અહીં દહીંમાં એ ધ્યાન રાખવાનું છે કે દહીં આપણું ખાટું ન હોવું જોઈએ, આપણું દહીં છે તે બિલકુલ ફ્રેશ હોવું જોઈએ. હવે આપણે દહીંને ભાત સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. ભાત સાથે દહીં સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આ બધું પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને એક બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. ભાતને સરસ રીતે સ્પ્રેડ કરીને સેટ કરી લેશું. હવે આપણે આને ઢાંકી અને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે curdrice માટે સ્પેશિયલ વઘાર તૈયાર કરશું. તેના માટે મેં એક નાનકડું પેન ગેસ પર રાખ્યું છે. હવે આપણે આમાં 1.5 ટેબલ સ્પૂન તેલ નાખશું. તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન ચણાની દાળ નાખશું, 1 ટેબલ સ્પૂન અડદની દાળ નાખશું. આ બંને દાળનો કલર હલકો હલકો ચેન્જ થઈ જાય, એટલે કે લાઇટ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતડી લેશું. આ બંને દાળનો કલર હલકો હલકો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન કાજુ નાખશું, 1 ટેબલ સ્પૂન ફલી નાખશું, 1 ટીસ્પૂન રાઈ નાખશું, 1 ટીસ્પૂન જીરું નાખશું, સાથે જ 1/4 ટીસ્પૂન હિંગ નાખશું.
આ બધું હવે સરસ રીતે સતળાઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે આમાં 2 લીલા મરચાં નાના કટ કરીને નાખશું, સાથે જ એક સૂકું લાલ મરચું નાખશું અને 5-6 લીમડાના પાન નાખી દઈશું. આ ત્રણેય સામગ્રી આપણે ગેસ બંધ કર્યા પછી જ નાખવાની છે, નહીંતર એ બળીને થોડું કાળું થઈ જશે. હવે આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણો આ પરફેક્ટ વઘાર બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ વઘારને ડાયરેક્ટ આપણે જે કર્ડ રાઈસનું બાઉલ તૈયાર કર્યું છે તેની ઉપર નાખી દઈશું. વઘારને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આની ઉપર થોડાક દાડમના દાણા સ્પ્રિંકલ કરી દઈશું. તમે આ કર્ડ રાઈસને હવે ડાયરેક્ટ આ રીતે પણ ખાઈ શકો છો અને ફ્રીજમાં થોડી વાર ઠંડુ કર્યા બાદ પણ ખાઈ શકો છો. તો હવે આપણો ખૂબ જ ટેસ્ટી અને ગરમીઓમાં શરીરને ઠંડક આપે તેવો કર્ડ રાઈસ બનીને બિલકુલ તૈયાર છે. તમે પણ આ ગરમીમાં આને જરૂરથી ટ્રાય કરજો.